બિરસા મુંડા જન્મ જયંતિ 150મી વખત ઉજવાઈ રહી છે, ત્યારે વાંસદા એક વખત ઇતિહાસ રચવા ફરી જઈ રહ્યું છે, કારણ કે વાંસદામાં દર વખતે ભાજપ કોંગ્રેસ ચાલતું હતું, પણ આજે સમગ્ર નેતાઓ એક મંચ ઉપર છે અને એક મંચ ઉપર ભેગા થઈ અને આજે બિરસા મુંડાજીની મૂર્તિનું અનાવરણ કરવા જઈ રહ્યા છે. અત્યારે મારી પાસે તમે જોઈ શકો છો બિરસા મુંડાજીની મૂર્તિ છે. અત્યારે સાંસદ ધવલ પટેલ અને એમએલએની રાહ જોવાઈ રહી છે. અનંત પટેલ સાહેબ અહીંયા આવી ગયા છે અને એવો મૂર્તિનું અનાવરણ આજે એક સાથે કરવાનું છે. સમગ્ર આદિવાસી કહીએ તો સમગ્ર આદિવાસી સમાજ આજે એક મંચ ઉપર છે. અહીંયા કોઈ પાર્ટી નથી, પણ ફક્ત આદિવાસી સમાજના આગેવાન તરીકે અને નેતા તરીકે બધા જ અહીંયા ઉપસ્થિત છે અને દરેક લોકોને નજર એક જ છે કે આજે જે પણ વાદ વિવાદ થતો હોય છે એ વાદ વિવાદ થવા વગર જ અહીંયા મૂર્તિનું અનાવરણ થાય એ ખૂબ મોટી વાત છે, કારણ કે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. પોલીસનો કાફલો પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ખડકી દેવામાં આવે છે, કારણ કે વાંસદા વિસ્તાર એવો છે કે વાંસદા વિસ્તારનો માહોલ હંમેશા ચર્ચામાં રહેતો હોય છે, પણ આ વખતે એવું નથી. આ વખતે કંઈક વાત અલગ જ છે. અહીંયા બધા જ એક મંચ ઉપર છે. આપણી સાથે ધારાસભ્ય અનંત પટેલ છે, આદિજાતિ મોરચાના મહામંત્રી પિયુષ પટેલ છે અને સાંસદ ધવલ પટેલ ટૂંક સમયમાં જ આવશે. આપણી સાથે એક મંચ ઉપર અત્યારે બધા જ આદિવાસી આગેવાનો છે. આપણે આદિવાસી આગેવાનો સાથે વાત કરીશું કે શું કહેવાય. અનંતભાઈ,
અમારા આદિવાસી સમાજના સ્વતંત્ર સેનાની અને લડવૈયા, જેમણે સમાજને એક થઈને અંગ્રેજોની સામે લડતા શીખવ્યું, એવા ભગવાન શ્રી બિરસા મુંડાનો 149મી જન્મ જયંતિ છે, ત્યારે નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં હનુમાનબારી ગામે એમની મૂર્તિનું અનાવરણ થઈ રહ્યું છે, ત્યારે અમે સૌ બહુ ખુશીની લાગણી અનુભવીએ છીએ. ભગવાન બિરસા મુંડા તમામ લોકોને, આદિવાસી સમાજના લોકોને એક લડત ચલાવવાનું, અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે લડત ચલાવવા માટેનું જે આહવાન કર્યું છે, અમારા બધામાં જ આવે એવી તમામને શુભકામના. અને અમે તમામ વાંસદા અને આજુબાજુના ગામના લોકો તમામ હર્ષની લાગણી અનુભવીએ છીએ. આવી જ રીતે દરેક વાંસદા વિસ્તારના દરેક ગામોમાં આદિવાસીના ભગવાન બિરસા મુંડાના એક મૂર્તિ સ્થપાય એવી અભ્યર્થના સૌને છે અને સૌને સમાજના આગેવાનોને છે.
આપણી સાથે અનંતભાઈ હતા. હવે ભાજપના આદિજાતિ મોરચાના મહામંત્રી પિયુષભાઈ છે, આપણે એમની સાથે વાત કરીશું. પિયુષભાઈ, આજે જે ખુશીનો માહોલ છે એના માટે તમે શું કહેશો?
પહેલાં તો સૌપ્રથમ બધા જય આદિવાસી.
આજે ભગવાન બિરસા મુંડા એટલે અમારા આદિવાસી સમાજના એવું કહેવાય કે ભગવાન, અને આજે ખાલી માત્ર ગુજરાતમાં જ નહીં પણ આખા ભારત દેશમાં ખુશીનો માહોલ છે. બિરસા મુંડાજીને આજે 149મી જન્મજયંતિ છે. આજે કદાચ આ વાંસદાના ઇતિહાસમાં પહેલી વખત બન્યું છે કે સામાજિક આગેવાનો એક મંચ પર ભેગા થયા છે. પક્ષાપક્ષી ભૂલીને બધા આજે માત્ર ને માત્ર આદિવાસી સમાજ એક થાય અને ભગવાન બિરસા મુંડાજીના જે આદર્શો હતા એ અમારા બધાના અંદર આવે અને સમાજ એક થઈને ચાલે એવી પ્રાર્થના કરી છે. આભાર.
આપણે પિયુષભાઈ સાથે વાત કરીને, પિયુષ, તમે જોઈ શકો છો કે સમગ્ર કોઈ ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી નથી, બધા જ આદિવાસી આગેવાન થઈને આજે બિરસા મુંડાજીની પ્રતિમા મૂકવા માટે ભેગા થયા છે. હવે
જય આદિવાસી, જય જોહાર, જય બિરસા મુંડા. આજે આપણા આદિવાસી સમાજના સૌથી મોટા યોદ્ધા, આઇકોન આપકા ભગવાન બિરસા મુંડાજીની જ્યારે જન્મ જયંતિ છે, ત્યારે 2021થી આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ જે 15મી નવેમ્બર ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ છે તેને જનજાતિ ગૌરવ દિવસ, આદિવાસી ગૌરવ દિવસે ડિક્લેર કર્યો. અને આજે જ્યારે એમનો 150મો જન્મ જયંતિનો વર્ષ ચાલુ થશે ત્યારે પૂરું વર્ષ આદિવાસી ગૌરવ વર્ષ તરીકે ડિક્લેર કરવાનું કામ આપણે નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. પૂરું વર્ષ આપણા આદિવાસીની ગાથા, આદિવાસીનો ક્રાંતિવીર, આદિવાસીની સંસ્કૃતિ, આદિવાસીની કળાને પ્રોત્સાહન આપવાનું કામ આપણે આ 2024 અને 25માં કરવાના છે. ત્યારે આજે પૂરા ભારત દેશમાં દરેક રાજ્યોમાં આજે આપણા રાજ્ય કક્ષા અને કેન્દ્ર કક્ષાના પ્રોગ્રામ થયા. નરેન્દ્ર મોદી સાહેબે આજે બિહારમાં આદિવાસી ગૌરવ દિવસનો પ્રોગ્રામ કર્યો. એ રીતે ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબે આપણા ડાંગમાં આદિવાસી ગૌરવ દિવસનો પ્રોગ્રામ કર્યો અને કરોડો રૂપિયાના વસ્તુના ખાતમુહૂર્ત પણ કર્યા અને લોકાર્પણ પણ કર્યા. ને જ્યારે હું પોતાની ભૂમિ વાંસદામાં આવ્યો છું ત્યારે આપણા વાંસદામાં પણ આપણા ભગવાન બિરસા મુંડાની પ્રતિમા લગાવવાનું કામ અમારા આદિવાસી સમાજના દરેક યુવાનોએ, વાંસદાના અમારા આદિવાસી યુવાનોએ લીધું છે. એને પ્રોત્સાહન આપવા માટે આજે અમે અહીંયા સહભાગી થયા છે. અને આજે દરેક પાર્ટી ભૂલીને બધા પોતાના સમાજના માટે, પોતાના આદિવાસી સમાજના માટે બધા ભેગા થયા છે. બહુ હર્ષોલ્લાસ સાથે અમે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા જે સ્થાપી છે ને હવે આવનારા દરેક વર્ષ અમે ભગવાન બિરસા મુંડાજીની અહીંયા પ્રાર્થના અને અર્ચના કરશું અને આવનારા દિવસમાં પૂરું વાંસદા વલસાડ લોકસભાનું ઉત્તમથી ઉત્તમ વિકાસ થાય એના માટે અમે કામ કરવાના છે. ધન્યવાદ.
ધવલભાઈ, એક લોકોને શું મેસેજ આપશો? આજે બધા એક થઈને ભેગા થયા છે, લોકોને શું મેસેજ આપશો?
લોકોને એ જ મેસેજ છે કે આ અમારો સામાજિકનો પ્રોગ્રામ છે, અમારા આદિવાસી સમાજનો પ્રોગ્રામ છે. આ કોઈ પણ પાર્ટી, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીનો પ્રોગ્રામ નહીં. એટલે અમે દરેક સમાજના આગેવાનો, દરેક રાજનૈતિક પાર્ટીના આગેવાનો પણ સાથે મળીને આજે લોકાર્પણ કર્યું.
મુંડાજીની પ્રતિમા પ્રસ્થાપિત કરવામાં આવી છે અને આપણી સાથે આદિવાસી રાજકીય આગેવાનો તો હતા જ, પણ આપણી સાથે આદિવાસી આગેવાનો પણ છે. આપણે આદિવાસી આગેવાનો સાથે વાત કરીએ, આદિવાસી આગેવાનો શું કહે છે આ મોકા?
સૌને જય આદિવાસી, જોહાર, જય બિરસા મુંડા. ખૂબ આનંદની વાત છે. આજે અમે એમ માનતા છે કે સામાજિક આગેવાન કે આજે અમારું નવું વર્ષ છે, કારણ કે અમે 2018માં આ જ જગ્યા પર પ્રતિભાની, બિરસા મુંડા પ્રતિભાને અનાવરણ કરવા જઈ રહ્યા હતા ત્યારે ખૂબ રાજકારણ થયું હતું. પણ આજે સમાજના બંને પક્ષના આગેવાનો આવી સમાજને આગળ દિશા લઈ જવાનું, સાથે મળીને સમાજને અને બિરસા મુંડા ભગવાનની પ્રતિભાનું અનાવરણ કર્યું, ખૂબ આનંદની વાત છે. હવે અમને એવું લાગી રહ્યું છે કે હવે અમારા સમાજ પર કોઈ બીજો સમાજ બી આંગળી ચીંધશે તો અમારા સમાજ કોઈનાથી ડરવાનો નથી, કારણ કે ભાજપ અને કોંગ્રેસના તમામ આગેવાનો સમાજની સાથે છે અને સાથે રહેશે અને એક સાથે લડશે અને સમાજને અન્યાય થશે તો 100% સાથે આવીને એકબીજાને મદદરૂપ સમાજને આગળ લઈ જશે, એવી આનંદની વાત છે. આજે ખૂબ આનંદ, આંખમાં આંસુ આવે છે કે 2018નું જે અમારું સપનું આજે સાકાર થયું. ખૂબ
બાદ ખરેખર આજે આદિવાસી સમાજમાં જાગૃતિ આવી છે અને દરેક રાજકીય ઉપર હોદ્દા ઉપર બેસેલા દરેક વ્યક્તિને લાગ્યું કે ખરેખર સમાજ જાગૃત છે. તો બિરસા મુંડા જ્યારે અંગ્રેજ શાસન સાથે લડેલા હતા અને આજે એવા જ સમાજને જાગૃતિ તરફ કે જે સત્તા ઉપર બેસેલા આદિવાસી સમાજના પ્રતિનિધિ બંને પાર્ટીના પક્ષના, એમને થયું કે ખરેખર સમાજના જાગૃતિ કરવા બિરસા હતા, તો એવા જ બિરસા સરસ મજાના બીજા પણ થાય અને જાગૃતિ લાવે એ ઉદ્દેશ્ય થકી આજે આપણે આ ચોકડી ઉપર જો બિરસા મૂર્તિ આપણે સ્થાપના કરી, તો ખરેખર મારે બીજેપી અને કોંગ્રેસ બંને પાર્ટીને ધન્યવાદ આપવાનો એટલા માટે થાય છે કે ખરેખર આવી જાગૃતિ સમાજ માટે હોય તો પક્ષ પાર્ટી છોડીને સમાજના કામ માટે સહભાગી બને તો અમે ટાઈગર સેના પણ આનંદ અનુભવીએ છીએ.